તો વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં પૂરના પાણી ઓસર્યા, જ્યાં પાણી ઓસર્યા બાદ ગૃહ રાજ્યમંત્રી એક્શનમાં આવ્યા છે. ત્યારે વડોદરામાં ચાલ્યો હર્ષ સંઘવીનો બેઠકોનો દોર કે જ્યાં અધિકારીઓ તેમજ હોદ્દેદારો સાથે કરી બેઠક, ત્યારે નિરીક્ષણ કરી તમામ નાગરિકોને આશ્વાસન આપવામાં આવ્યું છે. જ્યાં વડોદરાને જે રિવર ડેવલપમેન્ટ માટે બારસો કરોડની ફાળવણી કરાઈ છે.
આજે રાત્રે સાડા અગિયાર વાગ્યાથી હમણાં સવા પાંચ સુધી વડોદરા શહેરના ગલીએ ગલીએ, વડોદરા શહેરના બધા જ મુખ્ય માર્ગે મારે આજે જવાનું થયું. આ તમામ દિશાએ વડોદરાના શહેરીજનોએ જે ભારી પૂરનો સામનો કર્યો છે, અનેક દિવસ સુધી વડોદરાના શહેરીજનોએ સૌએ એક થઈને આ મુશ્કેલ ઘડીમાં એકબીજાના સહાયમાં ઊભા હતા. અનેક વડોદરા શહેરના નાગરિકોને મળવાનું થયું.
ના ના, તમને કંઈ કામ હતું હોય તો.
સૌ નગરજનોને બે હાથ જોડીને વંદન કરીને, જે લોકો પૂરની તકલીફમાં નહોતા એ સૌ નગરજનોએ, જે નગરજનો પૂરની તકલીફમાં હતા તેની મદદમાં ઊભા હતા, એવા નગરજનોને સૌ ચૂંટાયેલા પ્રતિનિધિ, સરકારી તંત્ર સાથે મળીને આભાર બી માન્યો. સાથે સાથે આપણા વડોદરા શહેરમાં આ મુશ્કેલ ઘડીનો સામનો કરીને આજે જે પ્રકારે છેલ્લા અનેક દિવસથી રાત દિવસ એક કરીને વડોદરા શહેરના સૌ સફાઈ કર્મચારીઓ, વડોદરા શહેરના આપે જોયું હશે મુખ્ય માર્ગો ગણતરીના કલાકોની અંદર સાફ કરીને કચરાના ઢગલાઓ બી હવે સાફ કરેલા જે કચરાના ઢગલાઓ છે તેને બી ઉચકવા માટેની એકદમ મોટી ટીમો ચારેય દિશામાં લાગી.
ટીપો ના લેશો, એમને ઊભા રહો.
આજે વડોદરા શહેરમાં આખી રાત આજે સવારે આઠ વાગ્યાથી કામે લાગેલા આ આપણા સફાઈ કર્મચારીઓ.